તો જય માતાજી મિત્રો, ચમસો મજામાં? તો જો આવી ગયા છે અમારે જે કહેવાય ને કે ઇન્સ્ટાગ્રામ માસ્ટર સુનુભા. ના ના, દસ ઓગળીએ દસ ઓગળીએ લાગે ઠોકજો ચમકી જો બા પેલા શું કહેવાય.
હા હા હાય, આવ નેદવા.
હા
હાય, તાર લેવાનું લેવાનું ચાલુ છે.
આ જો સેલિબ્રિટી સેલિબ્રિટી
આમ તો હું અરે ભોણા થાય છે અને આ વિડીયો બનાવી બનાવીને મને કોમ કરાવે, એટલે પણ જે હોય બે હાથે બે હાથે લાગ્યો ઠોકો.
ફેમસ કરે છે. હા, આ આ તો જો આમાં સેલિબ્રિટીઓ બેઠા છે બધાય.
ભગત ક્યાં છે એમ કે બાપુ ના હું
કોણ? હું હું બાપુ. તો આપણે આળો દેવ ખાડા પણ વિડીયો ઉતારશે. તો જો અમારા આળો થઈ ગયો છે ખૂબ બધો.
હા બધા હું દાઈમાં
તો શું કેવું સુનુભા, તમને તમારા મતથી કેવું લાગે છે કે અમારા ખેતરમાં આળો કેટલો થયો છે?
દસ ફૂટ જેવું થાય.
માપે છે એમ કે
હે,
જેને આ જોતી સારી કમેન્ટમાં કહેજો કેટલા ફૂટ
હા, એટલે તમને બોલાવજો પેલા.
તો સુનુભાઈ એમ કહે છે કે તમારે સાર જોતી હોય તો કોમેન્ટ કહેજો કે તો લેવા આવી જાજો, અમે તમને લોકેશન આવી દેવું.
હોમ ડિલિવરી થઈ જાય.
મફત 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 નક પછી ખાલી ડાલા ભાડું હાલ તો નાખવા
ડાલા ભાડો આલજો, હોમ ડિલિવરી થઈ જાય તમારે.
હા, તો જુઓ એકલો ઘાસ થઈ ગયું છે અમારે તો.
ધોરણ નાખી જાય છે.
તો જય માતાજી મિત્રો, આજે અમે અમે આવી ગયા છે અમારા ફઈના ક્ષેત્રમાં. અમારા પોણા કોમ કરી રહ્યા છે ને આળો બહુ થઈ ગયો છે મગફળીમાં, એટલે નેદવાન ચાલુ છે. શું કેવું લ્યા બંકા, તારું તારું લ્યા?
આય તો ઉખાડવા નેદવા.
તો નેદવા બોલાવે છે. તમે તાર બે હાથે બે હાથે લાયકો ઠોકવાનું ચાલુ રાખજો, તમે ચાર હાથે હાલ છે ભગવાન.
હા, ઓવે
અને આ રહ્યો છે અમારા યુટ્યુબર.
બાપા રે, આજે અમે જોમાતા સબ.
શું કેવું લ્યા બંકા, શું કેવું લ્યા બંકા, બીજું તારું કોઈ કેવું છે લ્યા?
અમારું અમારું કહેવાય એમ તો છે કે બે ત્રણ મજૂર આવ્યો તો સારું, તો અમારે ઉખાડવા કોઈ ઠગત છે. ચમ કે વહેલા મને ભજન બગાડે છે અને બપોરના હિન્દી સોંગ બગાડે છે. આ બધા એને શું કહેવાય વિરોધમાં વિરોધ પક્ષમાં છે.
गजब बेइज्जती है।
ચમ કે એને ગમતું નથી કશું. સવારમાં વગાડે ભલું પણ આ તો બપોરના ભજન વગાડવા ચાલુ કર્યો છે એને, એટલે અમને કંટાળો આવવા મળ્યો. શું કેવું?
કોઈ કેવું નહીં તમ તાર, કોઈ કેવું.
હે, અમને લાગતું ને કે બે પોડકા થયો અમારો. લાગ બંધ કર્યા
અને આમાં નહીં આપણે વીડી જ તું.
તો પણ આરે ને અમારે મોમા વાળો હરુપણનો લોહી પી ગયો છે કે નાખતાય. અરે કે મને ભૂખ લાગી છે, પેલો કે મારે કપ્પા છે, અરે કે હું જઉં નહીં, અને વારો આવે છે અમારો. તો હડો તાણે આપણે ઘેર તો પોડકો નાખીને પાછા આવશે મેનુ લઈને, ચમ કે બીજું મેનુ.
તો મિત્રો હું સાડ નાખીને આવતો રહીશું. જો તાપ તાપ થઈ ગયો છું આખો.
कैसा लगा मेरा मजाक?
અરે મારા બેટા ક્યાં નહીં. અરે આ જુઓ, અને હીરા છે બેઠા બેઠા ઊભા ઊભા. આ જુઓ, તાપ તો મને જ લાગ્યો છે ઘણો બધો.
બસ આમાં
તો મિત્રો પંખો લઈને આવજો તમે હોય.
कौन है ये लोग? कहां से आते हैं ये?
આ પબ્લિકે કોઈ દારી વનસ્પતિ નહીં જોઈ હોય.
હે તો મિત્રો આ જો
આ વસ્તી પબ્લિક આરી વનસ્પતિ નહીં જોઈ હોય.
શું કીધું?
આરી ને
આ આ વનસ્પતિને તમને યાદ હોય તો કહેજો.
અકુવા અકુવા અકુવા
આરી ને હેડબા જંગલોમાં આ જોવા મળે સારી.
પાઈ જાતી લીંબા.
કેમ કે તમારા ક્ષેત્રમાં જ નહીં હોય, અમારા ક્ષેત્રમાં છે.
અમારે કિશોરભાઈ સાર ભેગી કરે છે, કજી મજી ચો દાડો ઉજ્યો છે ખબર નહીં પડતી મને. તો જુઓ
અલા બાપા, હું તો આ કામ ખેતરમાં તો આખો દાડી
આ જો પણ સારી એને ભેગી કરીએ જો ખાલી.
તાર આટલે મેં એક પોટકો એક પોટકો ઘેર નાખી આવી મહેશભાઈ નાખીને આ ઘરે એ તમે ઉપર મિલ્યા હતા.
આ તો મુદ ના તમે નહીં. હા હા આ જો દક્ષિણ દિશામાં દાડો ઉજ્યો છે કોઈનો ખબર નહીં પડતી.
તાર
બપોરના વાગે હા પૂણા અગિયાર, પણ હજી સાર લેવામાં પારા આવ્યો નથી કોઈને.
આ છોકરાને તમે નહીં ઓળખતા હોય,
સામે ખેતરમાં સાડી લેવી
આ જો
પણ આ છોકરાને આપણે છે ને સુખનું સૂરજ ઉગાડવાનું છે.
પડે ને તાર
હા તો જુઓ,
એટલે આપણે ઇન્સ્ટાગ્રામમાં આપણે માહી બ્લોગર આઈડી છે, તમે ફોલો કરી નાખજો. આમાં કોઈ દેખાતું નહીં,
તો મિત્રો જુઓ
તો તાર દેખાય.
પણ તમે તાર બે હાથે બે હાથે લાઈક
મને ઉજાગરો રાતનો.
કઈ કઈ ઉતાવળો
તો આ જો ઊંઝ્યા છે ગુદરું પથર્યા વગર,
ए उठा ले रे देवा, उठा ले रे बाबा, मुझे अमीर को नहीं रे, ये दो गरीबों को उठा ले।
આ ગુદરું પથર્યા વગર ઊંઝ્યા છે. જો આ જો આજે પડે પડે ફકા કાઢી રહ્યા છીએ એના. તો આ બાજુ અમારા સુનો ભાઈ મારા બ્લોગ ઉતારતા હતા. હા એડિટિંગ આ ભાઈ છે અમારે ઇન્સ્ટાગ્રામ એડિટર માસ્ટર છે. તમારે કદાચ એડિટિંગ કરાવવું હોય તો મારો કોન્ટેક્ટ કરો અને મારા ચેનલને સબસ્ક્રાઈબ કરજો, એટલે હું તમને બતાવી દેવાનો પતો ચોય છે, આ ચોય રહેશે, આ ઠાકોરનું ચો થવાનું. તો જો આ વળી ઊંઝી ગયા છે અમારે ભાઈ. આ હાથ પગ ધોઈને જો અરે ખાલી ખાલી હેડી આવ્યા છે. હું બે દોના પોટકા ઉપર આવ્યા છે. મારી કેડ મસ્કાઈ જી છે.
શું નવી કરો છો એમાં?
હે
બે હાથે બે હાથે લાઈક ઠોકી નાખો.
શું નવી કરી?
મારી કેડ મસ્કાઈ જી છે. તો જો હડો નથી. તો હવે મિત્રો સુનો ભાઈ તો એનું ખાલી હાથે હેડી આવ્યા છે અને હવે મારો વારો છે.
આપણે નહીં બે ભાડા સાલ દે ખબર હે?
હવે શું
હે
અમે તો કઈ બેસી જતા ને તાર તમે જે
તો જો આ બધા ફેંકું જ છે બધા.
આ બંકાને છે ને સુખનો સૂરજ ઉગાડવા.
હા તો મિત્રો હવે હું કહેવાય ને કે હાથ પગ ધોઈને માથે જ આવ્યો.
ખા માં કસમ
આ બધું નહીં લીધાવાના.
એ કર્મ થાય બ્લોગ ના બનાવે.
આ જુઓ બે ગયા છે ખાવા.
ડાય પડે ડાય આપ દો
હમણાં હમણાં વિશ્વાસ કરે એમ નહીં રે કે જો
મારા કોણિયા.
અરે ખાવા જમવા જમવા રોટલા ભૂસા દે હવે.
આ જો.
અરે રોટલા વાળા પૂછે એક ચાણ આવે મગ ખોઈ.